જય ખેડૂત સમાજ, ખેડૂત ભાઈઓ. આજનો જે લાઈવ થવાનો વિષય હતો એ ખેડૂતને સાથે જોડવાના હતા. એ ખેડૂત દેવભૂમિ દ્વારકાના Ramshibhai Bhatia છે, Dhaturia એમનું ગામ છે. અમે khedutpothi પર એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જે ખેડૂત મિત્રોની સમસ્યા, કારણ કે મીડિયા કર્મીઓ છે તેમની કેટલીક મર્યાદાઓ છે કે માસને સ્પર્શતા મુદ્દાઓ હોય તો તે લઈ શકે, પણ khedutpothi કેમ કે ખેડૂતોની ચેનલ છે અને ખેડૂતો માટે, અમે પણ ખેડૂત છીએ, ખેડૂતના દીકરાઓ છીએ, એટલે ખેડૂતો માટે અને ખેડૂતો દ્વારા ચાલતું પ્લેટફોર્મ છે khedutpothi. એમાં આજે રામશીભાઈની સમસ્યાને આપણે વાચા આપવાની હતી, પણ કેટલાક ટેકનિકલ કારણ, રામશીભાઈ જે વિસ્તારમાં છે ત્યાં નેટવર્કના ઇસ્યુ છે. સવારે તેમની સાથે કમ્યુનિકેશન થયું ત્યારે લાઈવ જોડાવાના હતા, પણ ટેકનિકલ એરરના કારણે તેઓ આપણી સાથે લાઈવ જોડાઈ શક્યા નથી. પણ જ્યારે અમે કમિટમેન્ટ કર્યું હતું કે ભાઈ લાઈવ જોડાઈશું, ત્યારે આજે બીજી બધી વાતો કરી લઈએ. હમણાં જ જે કચ્છનું વાંઢિયા છે ત્યાં પણ જે લાઈનનું કામ ચાલતું હતું અને એક કમિટમેન્ટ એક લગભગ એકાદ મહિના પહેલા જ્યારે ખેડૂતો રોડ પર ઉતર્યા અને ચક્કાજામ કર્યું ત્યારે કલેક્ટરે મધ્યસ્થી કરી અને એવું કહ્યું હતું કે ભાઈ જ્યાં સુધી ખેડૂતો સાથે સહમતિ નહીં સધાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારની કામગીરી નહીં થાય. પરંતુ એકાદ મહિનાની અંદર જ કલેક્ટરે આપેલા વચનની હવા હવાઈ થઈ ગઈ અને જે પ્રકારે ખેડૂતોને મુશ્કેલી પડી. હવે આજે રામશીભાઈ છે Dhaturia ગામના, તેમના કહેવા મુજબ હજી એમની સાથે ચર્ચા લાઈવ કરવાની હતી પણ નથી થઈ શકી, પણ એમને જે અમારી સાથે વાત કરી તે મુજબ વર્ષોથી તેઓ ભાજપના સક્રિય કાર્યકર અને કમિટેડ કાર્યકર છે. ત્યારે એમને જે વસવસો છે કે આટલા વર્ષો જે પક્ષની અમે સેવા કરી છે એ પક્ષ આજે અમારી સાથે ન્યાય મેળવવા માટે ઊભો નથી, એનું અમને દુઃખ છે. કારણ કે આ જે રામશીભાઈ છે એમની સમસ્યા જો તમે સાંભળશો તો તમે પણ ચોંકી જશો કે આવું કેવી રીતે બને. જે પ્રમોલગેશન થયું અને એમાં કેટલીક ભૂલો રહી ગઈ, એ ભૂલનો ભોગ રામશીભાઈ બન્યા છે એવું એમનું કહેવાનું થાય છે. રામશીભાઈની જે જમીન છે જેમાં રામશીભાઈને લાઇટનું મીટર મળેલું છે, બોર માટેનો કૂવો મળેલો છે, સિંચાઈ કરે છે, ત્યાંથી વર્ષોથી ખેતી કરે છે, એ જમીન દૂર ક્યાંક બતાવવામાં આવી છે. રામશીભાઈનું જે ખેતર છે એને ખરાબો દર્શાવવામાં આવ્યો છે અને ખરાબો હોવાના કારણે જે તે વિભાગની મંજૂરીઓ લઈ અને ત્યાં પવનચક્કી ઊભી પણ થઈ ગઈ.
મિત્રો, વિચાર કરો, જે ખેડૂતનું ખેતર છે, ખેડૂત એ ખેતરને ખેડે છે, એ ખેતરને ખરાબો દર્શાવીને પવનચક્કી ઊભી પણ થઈ જાય, ખેડૂતને એક રૂપિયો વળતર નથી મળતું. ખેડૂત પોતાની જમીન પ્રસ્થાપિત કરવા માટે વર્ષોથી ધક્કા ખાઈ રહ્યા છે, છતાં કશું વળતું નથી, કોઈ જવાબ મળતો નથી અને ખેડૂત હેરાન પરેશાન છે. રામશીભાઈ આપણી સાથે આજે અથવા આવતીકાલે એમને આપણે લાઈવ જોડીને આના ઉપર વિસ્તૃત ચર્ચા કરીશું. પણ આજે જ્યારે રામશીભાઈ સાથે વાત થઈ ત્યારે એક વિચાર આવે છે, એ વિચાર આપના બધા સાથે શેર કરવા માટે આજનું આ લાઈવનું પ્રયોજન છે. ખેડૂત મિત્રો, ખેડૂતો છે ને એ મોટા ભાગના 1% કે 2% વર્ગ એવો હશે કે જે ખૂબ હોશિયાર છે, કાયદાનો જાણકાર છે. બાકીના 95 થી 98% ખેડૂતોને કાયદાની જાજી ખબર હોતી નથી, કારણ કે ખેડૂત નેચર એવો છે કે હું ભલું મારો કામ ભલું. પોતાના કામમાં મસ્ત રહીને જિંદગી જીવનાર ખેડૂતોને આજે કાયદાની આંટી ઘૂંટીઓમાં અટવાવવામાં આવે છે. એમને કાયદાના ખોટા અર્થઘટનો કરવામાં આવે છે, એમની પાસે મનમાની, કારણ કે આ દેશમાં આપણે ખેડૂત પ્રધાન હોવાની વાતો કરીએ છીએ, પણ ખેડૂતોની સાથે કોઈ ઊભું રહેતું નથી, ખેડૂતોના મુદ્દે કોઈ બોલવા તૈયાર થતું નથી. આજે આ રામશીભાઈ એકનો સવાલ નથી, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, મને કોઈ લેવા દેવા નથી, પણ ત્યાંના નેતાઓ શું આ વ્યક્તિને ન્યાય ન, આ એક વ્યક્તિની વાત નથી કરતો. આજે દરેક જિલ્લે, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વીજ લાઈનો નીકળવાની છે તેને લઈને ઘમાસાણ છે. વડોદરા આસપાસના વિસ્તારોની પણ આ સ્થિતિ છે અને દક્ષિણ ગુજરાતની પણ આ સ્થિતિ છે. વળતરની વાત હોય કે વીજ કંપનીઓની મનમાનીની વાત હોય, ખેડૂતોને હંમેશા દબાવવામાં આવે છે અને કચડી નાખવાના ભરપૂર પ્રયાસો કરવામાં આવે છે. એટલે ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો બનાવવાનો અથવા તો તમારી સાથે આમ તો લાઈવમાં રામસિંહભાઈને જોડીને એમની સાથે આખી હકીકતની ચર્ચા કરવી હતી, પણ તેઓ આજે નથી જોડાયા. તો એક વાત આપને કરી દઉં કે જો તમારા કોઈ પણ આવા પ્રશ્નો હોય કે જેને લઈને તમે પરેશાન છો, તો એ પ્રશ્નોનો એક વિડીયો બનાવીને હું તમને સીધી ને સાદી ભાષામાં સમજાવું, જેથી કરીને કોઈ ટેકનિકલ કે કોઈ પેલી ભાષા નથી વાપરવી. આજે તમારો ફોન છે એને આવી રીતે આડો રાખીને તમે એક વિડીયો શૂટ કરજો. એ વિડીયો સાથે જરૂરી જેટલા પણ તમારી પાસે દસ્તાવેજો હોય એ દસ્તાવેજ જોડજો અને આ બધું જ એ દસ્તાવેજ જે હોય એના ફોટોગ્રાફ્સ પાડી અને તમને જે ભાષામાં ફાવે એ ભાષામાં લખી અને અમને વોટ્સઅપ કરી દેજો.
વોટ્સએપ ક્યાં કરશો? તો ખેડૂત પોથીનું જે ઇન્સ્ટાગ્રામનું પેજ છે ને, એના ઉપર અમે નંબર દર્શાવેલો છે. એ નંબર ઉપર તમારો વિડીયો, તમારી પાસે જરૂરી દસ્તાવેજ, તમારી પાસે જે હોય એટલી વિગતો, તમારું નામ, સરનામું એટલું અમને મોકલજો. એ વિડીયોને અમે ખેડૂત પોથી પર લઈશું અને જે તે જિલ્લાના કલેક્ટર કે જે તે અધિકારી હોય તેની સાથે પણ સંપર્ક કરી અને અમે એમને વિનંતી કરીશું કે આ ખેડૂતનો આ પ્રશ્ન છે, આટલા સમયથી ધક્કા ખાઈ રહ્યા છે, તમે એમને મદદ કરો. એના માટે ફરી એક વખત હું નંબર પણ બોલી જાઉં, જેથી કરીને તમને એ નંબર યાદ પણ રહી જાય. એ યાદ નહીં રાખો તો પણ ચાલશે, કારણ કે નંબર આપણી સ્ક્રીન પર ઓલરેડી દર્શાવવામાં આવ્યો છે. ઇન્સ્ટાગ્રામનું પેજ જે ખેડૂત પોથીનું છે એને તમે ઓપન કરશો, હું તમને અહીંયા બતાવી દઉં જેથી કરીને તમને કોઈ કન્ફ્યુઝન ના રહે. ઇન્સ્ટાગ્રામનું જે ખેડૂત પોથીનું પેજ છે, આજે ખેડૂત પોથીનું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, એમાં એક નંબર અમે બતાવીએ છીએ 7984756570. ગુજરાતીમાં કહું 7984756570. ફરી એકવાર નંબર નોંધી લો, 7984756570. આ નંબર ઉપર તમારે તમારો એક વિડીયો બનાવવાનો છે, એની સાથે જરૂરી દસ્તાવેજો જોડવાના છે. જો એ ખેતર કે એને તમે એસ્ટાબ્લિશ કરી શકતા હોય તો એના પણ વિડીયો બનાવજો અને આ બધું જ અમારી સાથે શેર કરી તમારી પાસે જેટલી ડિટેલ હોય એટલી અમને આપી દેજો. અમે વધુ વિગત માટે તમને સામેથી કોલ કરીશું, તમારો જે તકલીફ છે એ પણ બતાવીશું ને જરૂર પડે તમને પણ અમે લાઈવમાં બેસાડીને વધુ વિસ્તૃત એના ઉપર ચર્ચા કરીશું, કારણ કે આ ખૂબ જરૂરી છે. ઘણા બધા ખેડૂત આગેવાનો જાગૃત કરવા માટે ખેડૂતોને પ્રયત્ન કરી રહ્યા છે અને હવે ખરેખર કહું છું, હું વારંવાર કહું છું, આજથી મેં એક નવી ટેગલાઈન આપી છે કે હું શરૂઆત કરીશ જય ખેડૂત સમાજથી. ખેડૂત સમાજ જ્યાં સુધી નહીં બને ખેડૂત મિત્રો, ત્યાં સુધી આ તમામ તકલીફોનો સામનો આપણે કરવાનો છે. મત સમયે જે તમે વિભાજિત થઈ જાઓ છો ને, એનું પરિણામ આપણે ભોગવી રહ્યા હોઈએ તેવું લાગી રહ્યું છે. જ્યારે મતદાન છે એ સમયે જો ખેડૂત તરીકે તમે મતદાન કરશો, ખેડૂતોનું હિત વિચારતા વ્યક્તિને મતદાન કરશો તો ચોક્કસથી ફરક પડશે. મેં અગાઉ પણ કહ્યું હતું ખેડૂત મિત્રો કે ઘણા બધા આપણા જે ઝઘડા છે ને એને સાઈડ ઉપર મૂકી દઈએ.
ત્રણ બાબતો વિચારવું પડશે. હવે ખેડૂત સમાજ, સૌથી પહેલા હું તમને વાત કરી દઉં, તમારા ગામમાં તમારા શેઢા પાડોશી કે તમારા આજુબાજુના ખેડૂતો સાથે નાના મોટા મનદુખ તમે ગામમાં રહો છો એટલે થતા હશે, પણ જ્યારે પણ ખેડૂતોનો પ્રશ્ન આવે, બધા જ ખેડૂતોનો, ત્યારે તમારા ઝઘડાને સાઈડ ઉપર રાખી અથવા તો તમારા ઘરની ખેતીએ ટીંગાડી કે એને અભરાઈએ ચડાવી કે એને હેંગર ઉપર લટકાવી એ પોટલું સાઈડ ઉપર મૂકીને ખેડૂત તરીકે બહાર નીકળજો. ખેડૂત તરીકે તમે એક હશો, તમારી જમીન બચી જશે ને પછી તમારા નાના મોટા ઝઘડા તો તમે સોર્ટ આઉટ પણ કરી લેશો. એટલે સૌથી મહત્વનું છે ખેડૂત એકતા. સાથે જે ખેડૂત આગેવાનો તમને માર્ગદર્શન આપતા હોય છે તેમની વાત ઉપર ભરોસો કરવો, એની ખરાઈ કર્યા બાદ એ શું કહી રહ્યા છે તે, કારણ કે ખેડૂતો જ્યાં સુધી કાયદાકીય રીતે એક નહીં થાય, કાયદાકીય જે લડત છે એને સમજતા નહીં થાય અને સમજ્યા પછી ખેડૂતો એક નહીં થાય ને ત્યાં સુધી આવી જ રીતે આજે અદાણી કંપની આવી, કાલે બીજી કોઈ કંપની આવશે, પરમ દિવસે ત્રીજી કંપની આવશે, કંપનીઓ આવશે, કંપનીઓ અધિકારીઓ જોડે પણ ગોઠવણ કરી લેશે અને કંપનીઓ સરકાર જોડે પણ સેટિંગ કરી લેશે. આ બધામાં મરો થશે ખેડૂત, કારણ કે ઓછું કાયદાકીય જ્ઞાન, આપસમાં એકબીજા સાથેના વેરઝેરની ઘણી વખત નીતિ જોવા મળી છે. વાત સામાન્ય હોય પણ જ્યારે ખેડૂત ખેડૂત અંદર અંદર ઝઘડશે ને ત્યારે આવા પ્રકારના કોઈ સોલ્યુશન નહીં આવે. એટલે ખેડૂતો એક થવું પડશે, કાયદાકીય રીતે જાગૃત થવું પડશે અને પોતાના હક માટે અવાજ ઉઠાવવો પડશે. આ બધું જ થશે તો khedutpothi જેવું પ્લેટફોર્મ પણ તમને સાથ આપશે, ખેડૂત આગેવાનો પણ તમને સાથ આપશે અને બધા જ સાથે મળીને જો એક થઈને લડશું તો આપણા અવાજને કોઈ રૂંધી શકશે નહીં. માટે ફરી તમને કહું છું કે તમારી જે કોઈ સમસ્યાઓ હોય ખેડૂતને લગતી, બીજી સમસ્યાઓમાં એ આંતરિક સમસ્યાઓ હોય તો એને તમારી રીતે સુલઝાવી લો, પણ તમને કોઈ ખેડૂત તરીકે તમને કોઈ હેરાનગતિ છે, તમારી જમીન ઉપર ખોટું કોઈ સરકારી એમાં ચેડા થયા છે અથવા તો તમને ન્યાય નથી મળતો, તો એના માટે અમે તમને પૂરતી મદદ કરશું. તમારે ફક્ત તમારા એક આવી જ રીતે જેમ હું તમારી સામે બોલી રહ્યો છું એમ કેમેરા સામે બોલી તમારો એક વિડીયો, એમાં આખી જ હકીકત તમે વર્ણવશો, સાથે જ તમારા આ જે સમસ્યા છે તેને લગતા જે કંઈ દસ્તાવેજી પુરાવા હોય તેના ફોટોગ્રાફ્સ અને જે જગ્યાએ આ ઘટના ઘટી છે અથવા તો જે જગ્યાએ તમારા ખેતરમાં દબાણ થયું છે અથવા તમારા ખેતરમાં કંપની કામ કરી રહી છે, આવા કોઈ પણ વિડીયો હોય તમે અમને ઇન્સ્ટાગ્રામમાં જે નંબર મેં હમણાં આપ્યો એના ઉપર તમે મોકલી દેશો તો ચોક્કસથી અમે એના ઉપર એક્શન લઈશું, અમે એના ઉપર કામ કરીશું.
સાથે જ ખેડૂત મિત્રો, ઘણા બધા સારા ખેડૂતો, કોઠાસૂઝવાળા ખેડૂતો જે ખેતીમાં કંઈક નવું કરે છે એવા ખેડૂતો પણ પોતાનું જે જ્ઞાન છે તેનો લાભ અન્ય ખેડૂતોને મળે તે હેતુસર આવી જ રીતે તમારા વિડીયો બનાવો, તમારી ખેતીના વિડીયો બનાવ્યો, તમે શું નવું સંશોધન કર્યું છે એના વિડીયો બનાવો, આ બધું જ ખેડૂત પોથીને મોકલી આપો. ઇન્સ્ટાગ્રામના પેજ પર નંબર છે, આ નંબર ઉપર તમારો જે કંઈ વિડીયો આવશે અથવા તો માહિતી આવશે અથવા તો પૂછપરછ આવશે તેનો અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ. અમે એનો જવાબ આપીશું, તમને પૂરતો ન્યાય મળે એની કોશિશ કરીશું. અને જો તમે જાગૃત ખેડૂત છો તો તમારી જે ઉત્તમ ખેતી છે તે બીજા ખેડૂતોનો લાભ કેવી રીતે મળે તેની પણ અમે પૂરતી કાળજી રાખીશું. એટલે આ બધા જ મુદ્દાઓ આપણે તબક્કાવાર આવરવાના છે. જે ખેડૂતોની સમસ્યા છે તેમની સમસ્યા ઉજાગર કરવી છે, જે ખેડૂતોએ ખેતીમાં નવું કર્યું છે તે પણ આપણે બતાવવું છે. પણ છેલ્લે હેતુ એ જ છે કે ખેડૂતોએ એક થવું પડશે. જો ખેડૂતો એક થઈ અને લડતા શીખી જશે, ખેડૂતો એક થઈ અને એમની જે સમસ્યાઓ છે એને એક થઈને સમાધાન માટે નીકળશે તો જ સમાધાન મળશે. બાકી એકલ દોકલ જો વ્યક્તિ હશે તો આ મોટા માથાઓ તેમને ફાવવા દેશે નહીં. કારણ કે એ જામનગર હોય, દ્વારકા હોય કે પછી કચ્છ હોય, ક્યાંક ને ક્યાંક રાજકીય સંડોવણીઓ આપણે જોઈ છે, અધિકારીઓની સંડોવણીઓ આપણે જોઈ છે. આજે માથા ભારે કંપનીઓ છે ને એ આ બધાને સાથે રાખી અને ખેડૂતોને કચડવાનું કામ કરે છે. કારણ કે ખેડૂતોને કચડવા એટલા માટે આસાન છે, ખેડૂતો એક નથી. જ્યાં ખેડૂતો એક થયા ને ત્યાં સારા પરિણામો મળી શકે એ પણ આપણે જોયું છે. વાંઢિયામાં રોજ દાદાગીરી કરતા આ કંપનીના માણસો જ્યારે ખેડૂતો એક થઈને રોડ ઉપર ઉતર્યા ત્યારે ત્યાં ઝૂકવું પડ્યું અને કલેક્ટરે મધ્યસ્થી કરી અને કંપનીઓને સૂચના આપવી પડી છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતના ખેડૂત સમાજની વાત કરીએ તો એ ખેડૂત સમાજે સારામાં સારું વળતર ખેડૂતોને અપાવ્યું છે. આ બધાના મૂળમાં એક જ વાત છે, જો તમે જાગૃત હશો, જો તમે ખેડૂતો માટે એક થઈ શકતા હશો તો જ તમારી આ વાતને કોઈ ગ્રાહ્ય રાખશે. બાકી એકલ દોકલને કચડવા આસાન છે. ઇતિહાસમાં પણ એના અલગ અનેક દાખલાઓ છે કે જ્યારે છૂટા છવાયા લડ્યા છીએ ત્યારે હાર્યા છીએ. એક થઈને લડો તો જીતો. આ જ એકતા કેળવવા માટે ખેડૂત પોથી આપ બધા જ ખેડૂત મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરે છે અને એક થઈ ખેડૂતોના સમાધાન લાવવા માટેની વિનંતી પણ કરે છે. ખેડૂત મિત્રો, તમારી ફરી એક વાત આપને કહી દઉં, તમે ખેડૂત પુત્ર તરીકે જે કંઈ સાહિત્ય અમને મોકલી શકો, એ ખેડૂતોની સમસ્યા હોય કે પછી ખેડૂતોને કરેલી પ્રગતિ હોય, આ બધું જ અમે ખેડૂત પોથી પર દર્શાવીશું, એને સારી રીતે પ્રેઝન્સ કરીશું અને સાથે સાથે તમને પણ ખેડૂત પોથી સાથે લાઈવમાં જોડવાનો મોકો આપીશું.
તો જોડાઓ khedutpothi સાથે. ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, આપને ફરી એક વિનંતી એ પણ કરવી છે કે આ khedutpothi આપનું પોતાનું પ્લેટફોર્મ છે, એ વધુ ખેડૂતો સુધી પહોંચે એના માટે અમારી જે ત્રણ પેજ છે, યુટ્યુબ, khedutpothi YouTube, khedutpothi Facebook અને ખેડૂત પોથી ઇન્સ્ટા, આ ત્રણેય પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બીજા ખેડૂત મિત્રોને પણ કરાવજો, કારણ કે અમે બહુ ક્લિયર છીએ, khedutpothi પર ફક્ત અને ફક્ત ખેડૂત, ખેતી, ગામડું અને આદિવાસી, આ ચાર સબ્જેક્ટ. અને ઘણા બધા મિત્રોનું એવું કહેવું છે કે રાજકીય પ્રશ્નો જે પણ અમે લઈએ છીએ એ સીધા ખેડૂતોને અથવા ગામડાને અથવા આદિવાસીઓને સ્પર્શતા મુદ્દાઓ હોય એવા મુદ્દાઓને જ, રાજકીય મુદ્દાઓને જ આપણે khedutpothi પર ચાન્સ આપીએ છીએ. બાકી બીજી કોઈ જ વાત નથી કરવી, ફક્ત ખેડૂતોની વાત કરવી છે. ખેડૂતો દ્વારા ખેડૂતો માટે ચાલતું આ પ્લેટફોર્મ છે અને ખેડૂતોનો અવાજ બનવા માટે હર હંમેશ તત્પર છે. જય જવાન, જય કિસાન, જય ખેડૂત સમાજ.